નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બારડોલી કોર્ટમાં રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ. મોટર અકસ્માત વળતરના પાંચ કેસમાં રૂપિયા ત્રેવીસ લાખના ચેકો વિવાહ કંપની દ્વારા લાભાર્થીઓને ચૂકવ્યા. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરતની અનુસરામાં તાલુકા કાનૂની સેવા સમિતિ બારડોલી દ્વારા આયોજિત સને બે હજાર પચીસની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલત આજે શનિવારે સવારે દસ વાગે બારડોલી કોર્ટે ખાતે યોજાઈ, જેનું દીપ પ્રાગટ્ય માનનીય R P Mongera, Additional District and Session જજ બારડોલી, એમ કે શાહ, પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ બારડોલી અને જેએલ પરમાર, એડિશનલ સિવિલ જજ બારડોલી તેમજ આજે મહિલા દિન નિમિત્તે સિનિયર મહિલા એડવોકેટ મીનાબેન ટેલરના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં કોર્ટના તમામ વકીલ મિત્રો, બારડોલી કોર્ટના તમામ સ્ટાફ મિત્રો, તમામ બેંકો, જીબી કચેરી, ટેલિફોન ડિપાર્ટમેન્ટ તથા અન્ય તમામ શાખાના અધિકારીઓ તથા પક્ષકારો હાજર રહ્યા હતા. જેમાં બારડોલી ખાતેની Additional District and Session Court Bardoli ખાતે જેમાં કુલ પાંચ જેટલા કેસોનું સુખદ સમાધાન થયું હતું, જેમાં કુલ રૂપિયા ત્રેવીસ લાખના એવોર્ડનો હુકમ કરવામાં આવ્યો હતો. તેમજ બારડોલી સિવિલ કોર્ટ ખાતે જેએલ પરમાર, એડિશનલ સિવિલ જજ સાહેબની કોર્ટમાં નેગોશિયેબલ એક્ટ મુજબના કુલ્લે પચાસ કેસોમાંથી ચાલીસ કેસોનું સુખદ સમાધાન થયું હતું, જેમાં સેટલમેન્ટમાં કુલ રૂપિયા ઓગણએંસી લાખ ચોવીસ હજાર છસો અઠ્યોતેરમાં સુખદ સમાધાન, પ્રિલિટિગેશનમાં જીબી તથા અન્ય નાણાકીય સંસ્થાઓ મળી સમાધાન થયું હતું. આમ સિવિલ કોર્ટે બારડોલી ખાતે કુલ અઠ્યોતેર જેટલા કેસોનોમાંથી અઠ્ઠાવન કેસનો નિકાલ કરતા કુલ રૂપિયા ઓગણએંસી લાખ છપ્પન હજાર છસો બોતેર સમાધાનમાં વસૂલ કરવામાં આવતા, આમ રાષ્ટ્રીય લોક અદાલતમાં કેસોનો નિકાલ થવાથી બંને પક્ષકારોના હિતમાં કેસનો ફેસલો થતા તકરારનો અંત આવેલ છે.
જાણીએ છીએ કે તેમ આ બે હજાર પચીસના વર્ષની સર્વપ્રથમ લોક અદાલત છે અને આજે વુમન્સ ડે પણ છે. એ એના માટે આ બારડોલી કોર્ટમાં આજરોજ અમે એક હજાર જેટલા કેસો મૂકેલા છે અને તેમાંથી પાંચસો જેવા કેસો ડિસ્પોઝ થશે અને તેમાં એમએસીપીના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટના કેસો, ડોમેસ્ટિક વાયોલન્સના કેસો અને સિવિલ દાવાઓનો સુખદ નિરાકરણ થાય તેવી અપેક્ષા. અને આપ લોક જે સર્વે આજે હાજર થયેલા છો તેમને એ વિનંતી કે આજે મેક્સિમમ કેસોનું ડિસ્પોઝલ થાય અને આપણે હ્યુજ સફળતા મળે એવી આપણે તમામને વિનંતી કે વધુમાં વધારે પ્રી લિટિગેશનના કેસોમાં સમાધાન થાય અને જે કેસો કોર્ટમાં પડતર છે તેમાં પણ વધુમાં વધુ સમાધાન થાય તેવી શુભેચ્છાઓ.
તાલ વકીલ મંડળના પ્રમુખ શ્રી કિરણભાઈ અને મારા તમામ વકીલ મિત્રો અને અત્રે પધારેલા સર, આજ લગી તો મહિલાઓને જે માન ન મળતું હતું, પણ હવે મહિલાઓને માન મળી રહ્યું છે. સ્ત્રી પુરુષ સમોવડી થઈ છે એ બતાવવા બતાવવા માટે આ પૂરતું છે કે મહિલા દિન ઉજવાય છે. બીજું કે જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે, જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. આજે સ્ત્રીઓ એટલી બધી આગળ વધી રહી છે કે જેઓ બધે જ ક્ષેત્રે આગળ છે અને મહિલા દિન ઉજવીને આપણે સ્ત્રીઓને જે પ્રાધાન્ય આપ્યું છે તે બદલ હું સૌનો આભાર માનું છું અને મહિલા દિન ઉજવીને જે સ્ત્રીને માન મળી રહ્યું છે તે બદલ પણ હું સૌનો આભાર માનું છું.
Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.